નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલ નગરપાલિકા હોલ ખાતે લોકગીત અને પારંપરિક નૃત્યનું આયોજન. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી અને મહિલા કેળવણી મંડળ દ્વારા કલોલ નગરપાલિકા હોલ ખાતે લોકગીત અને પારંપરિક નૃત્યનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવોએ હાજરી આપી અને કાર્યક્રમને વૈશ્વિક પ્રસિદ્ધિ અને સફળતામાં યોગદાન આપ્યું. ગોવિંદભાઈ પટેલ, પ્રભારી, ભાજપ પાટણ જિલ્લો, ભાનુબેન દોશી, પ્રિન્સિપાલ, કે જીએમ હાઈસ્કૂલ, કલોલ, મુકેશભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ, કલોલ નગરપાલિકા, નિલેશભાઈ આચાર્ય, મંત્રી, અનુસૂચિત જાતિ ભાજપ ગુજરાત, કે કે શાહ, દલિત સેનાના રાષ્ટ્રીય સચિવ અને ભારતીય દલિત સાહિત્ય અકાદમી, દિલ્હીના ઉપપ્રમુખ પ્રોફેસર ડોક્ટર એચ. કે. સોલંકી, કોઓર્ડિનેટર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના હેડ અલકાબેન શુક્લા, પ્રમુખ, કલોલ મહિલા મોરચો, શ્રી પ્રહલાદભાઈ પટેલ મુખી, પૂર્વ પ્રમુખ, કલોલ નગરપાલિકા, પોપટલાલ પંડ્યા, યુથ અને સાંસ્કૃતિક પ્રોગ્રામના ભારત સરકારના નિવૃત્ત ઇન્સ્ટ્રક્ટર શ્રી રત્નાબેન નાયક, હેતલ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ. કાર્યક્રમ દરમિયાન ચેતન એન્ડ ઘનશ્યામ ગઢવી ગ્રુપ દ્વારા લોક ડાયરોની રમઝટ અને રે શહેર ગ્રુપ તથા નૂપુર ડાન્સ દ્વારા પારંપરિક સાંસ્કૃતિક નૃત્યનું પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિવિધ કલાત્મક અભિવ્યક્તિઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સૌમ્ય અને ઉત્સાહી વાતાવરણને સર્જવામાં આવ્યું, જે શ્રેષ્ઠ રીતે ઉજવણીનું પ્રતિબિંબ હતું.